ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જુગારના અડ્ડાઓ ચલાવતા ચાર અલગ અલગ જગ્યાઓ ઉપર ગઈકાલે રેડ કરવામાં આવી હતી, જેમાં સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ, આર આઈ જાડેજા, જયંત ગોસ્વામી, એસ એન પરમાર, જોગરાણા, એપીઆઈ જેજી પટેલ તમામે પોતાની સ્કોડ સાથે અલગ અલગ જગ્યાઓ ઉપર રેડ કરી હતી. જેમાં સલાબતપુરા વિસ્તારમાં જે નોટરિયસ અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા, અકબર કેકડાને ત્યાં અલગ અલગ ટીમો દ્વારા ત્રણ અલગ અલગ એમના ત્રણ અલગ અલગ જુગારના અડ્ડાઓ ઉપર અકબર સૈયદનો ટેકરો છે, જ્યાં મકાન નંબર ત્રણ સી એકાણું ઓબલી અગિયાર સત્યાસી, સલાબતપુરાના લાલવાડીમાં બેલા એસ્ટેટ મકાન નંબર ત્રણ અઠ્યાવીસ અડતાલીસના ત્રીજા માળે, સલાબતપુરાના જ મોમનાવાડીમાં નવાબની ચાલ પાછળ લાલવાડીમાં ઘર નંબર અઠ્યાવીસ અડતાલીસના પહેલા માળે અને ગુજસી ટોક જેવા ગુનાઓમાં પકડાઈ ચૂકેલા આસિફ ટમેટાને ત્યાં ઉમરવાડામાં ઈડબ્લ્યુ આવાસમાં બિલ્ડિંગ નંબર એ એસની પાછળ ખાડીના કિનારે ખુલ્લામાં જુગારની ક્લબો ચલાવતા હતા. આ બાતમી આધારે અલગ અલગ ટીમો દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં અકબર સૈયદના ટેકરા મકાન નંબર ત્રણ સી આગળથી પીઆઈ મોદી સાહેબ, જયંત ઝાલા સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજાની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી રોકડા એક લાખ ચોવીસ હજાર, મોબાઈલ અલગ અલગ બાવીસ મોબાઈલો, બે લાખ તેર હજારના મોબાઈલો, પચીસ માણસોની ધરપકડ કરવામાં આવી હતી. અને જુગારની જે ક્લબ ચલાવવાવાળા છે અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા અને અકબર કેકડાને વોન્ટેડ બતાવવામાં આવ્યા હતા. આમની જ બીજી ક્લબ અન્ય એક જે સલાબતપુરા લાલવાડીમાં ચાલતી હતી, ત્યાં પીઆઈ વાળા અને એમની ટીમ દ્વારા રેડ કરતા ત્યાંથી ચુમ્મોતેર હજાર પાંચસો સિત્તેર રોકડ, બે લાખ એંસી હજાર પાંચસોના સોળ મોબાઈલો અને એક વ્હીકલ કબજે લેવામાં આવ્યું હતું, જેમાં બાર લોકોની ધરપકડ કરવામાં આવી છે, સાતને વોન્ટેડ બતાવવામાં આવ્યા છે. ત્રીજી રોડ ત્રીજી રેડ છે સલાબતપુરાના મોમનાવાડીમાં કરવામાં આવી હતી, એમાં બે લાખ અગિયાર હજારનો મુદ્દામાલ, બે લાખ આઠ હજાર કેશ મળ્યા હતા અને બે લાખ આઠ હજારના મોબાઈલો, બાર લાખ પંચ્યાસી હજારનો મુદ્દામાલ અને અઠ્યાવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. અને ચોથી જગ્યાએથી બાર હજાર છસો સિત્તેર કેશ, સત્તાવન હજારના મોબાઈલ અને આઠ આરોપીની, કુલ પોલીસ દ્વારા પચીસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જેમાં કેશ, મોબાઈલ, એંસી જેટલા મોબાઈલ અને તોતેર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. અને આ ગુનાના મુખ્ય આરોપીઓ આસિફ ટમેટા, અસલમ કચ્છી, ફિરોઝ મિંડી, યુસુફ પાસા વગેરે બાબતે તપાસ ચાલુ છે. આ લોકો પૈસા ઉપરાંત કોઈન, પૈસા તો મળ્યા એમની પાસે, ઉપરાંત અલગ અલગ કિંમતના કોઈન પણ મળી આવ્યા છે કે જે કેશ ના મળે જગ્યા ઉપર એના બદલે કોઈનથી ચલાવતા હતા ક્લબ, એ કોઈન પણ ઘણા બધા કબજે કરવામાં અલગ અલગ જગ્યાએથી કરવામાં આવ્યા છે. અને એક જ રાત્રિમાં સુરતની તમામ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો દ્વારા ચારથી વધુ જગ્યાઓએ રેડ કરી અને તોતેરથી વધુ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
સાહેબ, આ કેટલા સમયથી ચાલતું હતું?
છેલ્લા પાંચ સાત દિવસથી અમે વોચ રાખતા હતા. એ અત્યારે ઇન્વેસ્ટિગેશન ચાલુ છે એટલે કેટલા દિવસથી આ લોકો કરે છે એ વેરીફાઈ કરીએ છીએ, પણ છેલ્લા ચારે પાંચ દિવસથી અમે વેરીફાઈ કરતા હતા.
સાહેબ, સલામતપુરામાં આટલો મોટો જુગાર.
પકડાય છે. સ્થાનિક પોલીસ શું કામગીરી કરી રહી છે?
આ લોકો ખૂબ એલર્ટ રહીને અલગ અલગ જગ્યાએ વોચર્સ આગળ કે રોડ ઉપર બેસાડીને કે કોઈ એક પોલીસની બાઇક નીકળે તો પણ એલર્ટ રહે એ રીતે વ્હીકલ ત્યાં નહીં લઈ જવાના, અલગ અલગ જગ્યાએ વ્હીકલ પાર્ક કરવાના, દૂજી જે જગ્યાએથી બીજી જગ્યાએથી અમે વ્હીકલ આમના કબજે લેવામાં આવ્યા છે અને ખૂબ એલર્ટ રહીને આ લોકો આ કરતા હતા.
મુખ્ય આરોપીઓ સાહેબ ક્યાં સુધી પકડાયા?
ખૂબ જલ્દી એમની પાછળ તમામ ટીમો લાગેલી છે.
તો વ્હીકલ કેટલા?
વ્હીકલ બાર લાખ તેર લાખ વીસ હજારની અલગ અલગ કિંમતના મોટરસાયકલોની કબજે લેવામાં આવ્યા છે.